આજે આપણે જીરુના એક ફિલ્ડમાં છીએ અને શિયાળુ પાકમાં જીરું એટલે એક મુખ્ય પાક ગણાય અને એવો જે આ મુખ્ય પાક જે જીરું છે એ વાવેતર જેમને કર્યું, તો ઈશ્વરિયા ગામના ખેડૂત આગેવાન જસમતભાઈ છે, એમનો પરિચય લઈએ અને પછી આગળ વાત કરીએ કે જીરું એમને શું અલગ કર્યું છે. જસમતભાઈ, તમારો એક તો ગામ અને પરિચય આપી દો ફરીથી.
ગામ ઈશ્વરિયા, તાલુકો જસદણ.
ઓકે, એ તમારો મોબાઈલ નંબર એક કહી દો.
98795 16130.
તો જીરું તમે લગભગ કેટલા વર્ષથી આ કરો છો એ જણાવો જરા.
આ છઠ્ઠું વર્ષ છે.
છઠ્ઠું વર્ષ છે, 6 વર્ષથી આ જીરું આવે છે. આ વખતે જસમતભાઈ, આપણે જીરુમાં અલગ શું કર્યું હતું? આ પ્રોડક્ટ વિશે જરા બધા ખેડૂત મિત્રોને કહેશો તમે કે શું અલગ થયું આ?
આ પ્રોડક્ટ વાપરવાથી ઓણ મારે સુકારાનું બિલકુલ નથી. પછી આગળ તો જોતા વાત ખ્યાલ આવે.
જરા જીરું બતાવી દો.
અત્યારે નથી.
જીરું જસમતભાઈનું બતાવી દો. આટલા મોટા ક્યારા છે, આટલા લાંબા ક્યારામાં પણ ક્યાંય તમને જીરુમાં સુકારો જોવા નથી મળતો.
અત્યારે સુકારો નથી.
તો જસમતભાઈ, આવું તો આપણે 6 વર્ષથી તમે જીરું વાવો છો, તો અત્યારે તમને સુકારાની અવસ્થા શું લાગે છે આમ તો?
અત્યારે પારો પારો સુકારો શરૂ થઈ જાય, પણ ઓન હજી રિઝલ્ટ સારું છે આ પ્રોડક્ટનું.
અચ્છા, તો OPTIMA તમે જે વાપર્યું છે એનાથી તમને આ ફાયદો જોવા મળ્યો છે?
જોરદાર ફાયદો મળ્યો છે જોવા.
તો બીજા ખેડૂતોને શું ભલામણ કરી શકીએ?
તો તમે આ એક પાઈ જોવો એમ.